કાપવા પડે છે. આ પેલી આ પૂજારી બધા ઓણા કરાઈ રહી છે. ના કરવાનું કોમ કરવું પડે. કોઈ દિવસ આ કાપેલું નહીં આવડતું નહીં. બોલો, આ તો ધૂળ નહીં કાઢી નાખે મારી ગયો, આડું અવળું કપાઈ જશે તો ફાવતું નહીં આપણને તો. કોઈ આવું કાપેલું નહીં. આ છે તો કાપવાનું શી ખબર. હા હા
અલે આ લાલા શું કાપી? અરે ધીમે ધીમે કાપા, હરખું કાપતા.
હા, આવો મનુજી, કારુજી આવો.
થોડું વ્યવસ્થિત કાપ, આવો સીધું સીધું કાપાય ને આમ ગોળ મટર કરવાનું હે.
હવે લાડવા જેવું કરી નાખીશ હું.
આ પણ વ્યવસ્થિત કાપ. હા, આ જો હરખું હરખું ગોળ ગોળ કાપ.
આજો તું ફટાફટ કાપું છું, નહીં કાપાતું યાર?
કાપ પણ ગોળ થવું જોઈએ, પણ ખોચા ના પડે તો એમાં.
ના પડે ખોચા, ભલા મોણા ખોચા પડતા જ આટલું મસ્ત કટિંગ કરું છું. જોવો ને, કોઈ આ તો શું કોઈ દાડો કાપેલું નહીં તો આવું મસ્ત કટિંગ નહીં કરતું હું.
હા સાચી છે, તારે આમું છે એટલે કપાવું, નકર આમ તો તને કોમ ભળાવું છું હું.
પણ તમે હવે જવાનું ગોઠવો ગયા ભલા, તમે જવાનું નામ લેતા નહીં, કોમ કરાય કરાય કરી રહ્યા હો.
એટલે કોમ પડ્યું હોય કોમ મેલીને ના જવાય. આ કાપવાનું ચાલુ કર ફટાફટ, આ ગોળ કરી દે પેલો ભાગ ને બધો. આ કેટલું બધું બાકી છે, આ બધું આખો બગીચો બાકી છે.
પોતું મરાયું, વાહન ઘસવરાયા, એરંડા વરે વેનવરાયા, હવે આ ફૂલ ઝાડ કાપવા લાયા.
આ તો કોમ છે એટલે તો લાભ જ પડે ને.
એટલે બૈરું લાવો તાન બાપી તેડવા જાવ તાન એ ના કરે કોમ બધું એકન આવે તો બધું અમારા જોડે કરાવો છો.
હવે આ બૈરા આવું કોમ ના કરે, આ તો બધું આદમીને જ કરવાનું હોય આ બધું. હા, એ ગોળ ગોળ કરી દે કમ્પ્લીટ.
કાલે મારા ભાઈબંધનો ફોન આવ્યો તો બોલો
હા જહા, ચિંતા ના કરશો.
કે તમે જ્યારે આવો છો?
હા, ગોળ કરી કમ્પ્લીટ રાખો.
અરે જોરદાર બનાવી દઉં બસ
હા, કમ્પ્લીટ કરી દે.
મસ્ત કરી દઈશ, તમે કહેવું નહીં પડે. હા ગયા કારુજી, હવે થાક્યા કોમ કરી કરીને તો કંટાળી ગયા. બોલો, હું રિંગ વાગે ભાઈ. ઓહ તારી, ઘણા દાડા મારા બેટીએ ફોન કર્યો છે. લો આવ્યો ખરી ફોન એમ ને. હલો
હેલો
પૂજા?
હેલો, લાલુજી, લાલુજી,
હા, લાલુજી જ બોલીએ છીએ.
લાલુજી, શું કરો છો?
અરે હું તો ગોડો ગોડો થઈ ગયો છું તારા પ્રેમમાં, પણ તું ચમ ફોન કરતી નહીં? ગોડી ચોકન હતી
ઓહો, ગોળે ગોળે થઈ ગઈ છો.
તો
હવે ગોળે ગોળે થઈ ગઈ છે. ચાલો. હો,
કેટલા દાડે તે મને ફોન કર્યો, મારે શું શું કામ કરવા પડે છે? મારી હાલત તો તું આવીને જો કેવી મારી હાલત થઈ ગઈ છે, હાવ ધોબીન કૂતરા જેવી. કેમ હસી રહી છે? તને દોત આવે છે, મારે જીવ જાય છે.
કૂતરા જેવી હાલત થઈ ગઈ તો કડકો રોટલો નાખી દઉં.
તને તો બસ આવું જ છે, કોઈ સારું તો વિચારતી જ નહીં, બસ મારું ખોટું જ વિચારી રહી છે શું તું?
શું કામ કરો છો?
હા, શું કરું હવે કે બેઠો છું સોફાની અંદર.
સોફા લઈને બેઠા હો? ઓ, તમે શું કોને લગનમાં થઈ ગયા છો કે શું?
હા ને ના કરવાના કોમ કરવા પડે છે. અનેક જૂઠું જૂઠું મારે બોલવું પડે કે સોફામાં બેઠો એમ. શું કરું હવે? હવે સોફામાં બેઠો છું.
અને શું ખાધું?
ખાવામાં તો હવે ખાધું છે ઘણું બધું, દાળ ભાત શાક રોટલી બધું ખાધું છે. હવે ભૂખ્યા મરી ગયા છીએ. હા
અને હું કહું,
હા, શું કહે છે કે?
આપણે 14 તારીખ આવે ને,
હા.
એટલે પેલો છે ને એ વિજયના ગુલાબના ફૂલ આલો.
હા
વેલેન્ટાઇન ડે, વેલેન્ટાઇન ડે.
હા, તારું વેલેન્ટાઇન હોય, હું વેલેન્ટાઇન ડે નીકળે છે ને તારું વેલેન્ટાઇન હજી જતું નહીં. માગવામાંથી તો ધરાતી જ નહીં, બધું માગ માગ જ કરી. એક વાર મળવા તો આવતી નહીં, બસ વેલેન્ટાઇન ડે આવે છે ઘડીકમાં કે વેટી લાવજો ને પેલું લાવજો ને.
હાલો.
હા.
મોસાના.
હા.
તમે મને ગુલાબનું ફૂલ આલજો.
હા, હું તને ગુલાબનું ફૂલ આલીશ, તું મને શું આલીશ કે મારા માટે શું લાવીશ?
મોના તમે ધતુરાનું ફૂલ આલ્યો.
હા જા તારી તો લે, તને હું તને ગુલાબનું ફૂલ આલું. જોકી હા, કોઈક સારું લાય, સારું ધતુરાનું ફૂલ જ ઉજ્યું.
અને ગુલાબનું ફૂલ તો હાવ આલે, ધતુરા જે કોઈ ના આલે ને એવું આલીએ ને એનું નામ વેલેન્ટાઇન ડે હે. કોઈ નવું કરવું પડે આપણે તો.
હા સારું સારું, તું ધતુરાનું ફૂલ તો લાવજે, ગમે તેમ કંઈ મળવા તો બોલાવું. સારું, ધતુરાનું ફૂલ લાવજે.
ધતુરાનું ફૂલ હું તમને આલે, તો મને ગુલાબનું ફૂલ આલજો, બરોબર ને?
સારું સારું હો, લઈને આવીશ હું, પણ તું આવે છે ત્યારે કે.
અને વાત કહું બીજું, ગિફ્ટ લાવજો, ગિફ્ટ.
મને તો બેસવા દે, ગોડો ગોડો થઈ ગયો છું આના પ્રેમમાં તો. હું હવે શું કરું અને હવે કઈ રીતે મળું, કઈ રીતે જોઉં હું? હા,
ગિફ્ટ લાવો, ગિફ્ટ ગિફ્ટ ગિફ્ટ.
તું આખી મારા માટે ગિફ્ટ જ છે ને. તું આવી, હું તો આપણે બે મળીએ એટલે બધી ગિફ્ટ જ છે કે.
આ બાટાના ચંપલ લાવજો.
બાટાની ચંપલ?
બાટાના બૂટ.
તું ચો કઈ બૂટ પહેરા છે, ચંપલ પહેરતી નહીં?
હા, તો ચંપલ લાવજો, પણ બાટાના લાવજો.
બાટાના લાવી, ઊંચી એડી વાળા લાવું.
ના ના,
તો
આપણે બધા પેલા નહીં પહેરતા કાળા કાળા, એવો લાવજો.
કેવા? અરે તને જેવા ગમે એવા લાવીશ, પણ હજી મેં તને જોઈ નહીં, તું ચેવી લાગે છે ચેવી નહીં લાગતી, તને જોઉં પછી હું તને બધું હલાવું. એમને પહેલાંથી બધું માગ માગ કરે કે મુલાકાત તો હજી કરી નહીં તેમાં જોડે.
એ તો ટાઈમ આવશે એટલે મુલાકાતે થહાન બધું થહાન.
હા હા, હોય તો અમારો જીવ જતો રહ્યો છે અત્યારે તો, પણ શું કરું, કઈ રીતે મળું ને? પેલા કારુજી એક તો વભરતા નહીં કે હેડો ગઈએ એમના ઘેર, પણ કારુજી મારા બેટા અડા નહીં હાલતા. બોલ,
ચાલો આવો હતા ને.
મળવાનો તો મને ઘણો જીવ થયો છે, પણ હવે શું કરું?
ખાલી હાથ ના આવતા, કોક તો કોક લઈને જવાનું. ખાલી હાથ આવ્યા હા તો હું તમારા નદીની હોમે જ નહીં આવ્યો.
હા, ખાલી હાથે તો કદી નહીં આવું, લઈને જાય તાર માટે કોકનું કોક તો.
આમ ખાવાનું શું લાવશો?
દેવડા લાવું પાટણના પ્રખ્યાત.
આ દેવડા લાવજો ને આપણે પેલું મંચુરિયન લાવજો, મંચુરિયન.
મંચુરિયન ખાવા તારે હોય જબર, મંચુરિયન ને મંચુરિયન ખાવા હોય, મને હુકો રોટલો ભારતા નહીં, મને મંચુરિયન ખાવા જો કે સારું હેડ.
મંચુરિયન લાવજો અને પાવભાજી નો આપણો
હા, બધું લાવીશ, પણ હવે મારી બેટી.
ના પેલા પેલા રોટલા જો દાડુ દાડે બિસ્કિટ આવે ને, પીઝા પીઝા
હા, ઓહ તારી મારી બેટી રહે છે ગોમડામાં પણ દાઢુની જબર હરાડી છે મારી. શું કોકન જઈ જઈને ખાઈ આવે છે હારી.
પીઝા લાવજો, પીઝા.
હોય અમારે પીઝા કદી પાર્યા નહીં, કદી ખાધા નહીં, હોય પીઝા ખાવા જો કે હા લેતા જ પીઝા લાવીશ હો.
હા,
હોવે હોવે, નોમ પૂજા છે પણ લાગે હવે ચીક કારી તો નહીં હોય ને, આરી કારી બુટી જેવી. નોમ તો સારું છે પૂજા, પણ ધોરી તો લાગતું નોમ ઉપરથી એવું લાગે કે ધોરી હશે હારી, રૂપારી તો લાગતી હશે. હલો
અરે પૂજા ભગવાનની આરતી નહીં કરતી પૂજા?
હલો, હોવે હોવે.
પૂજા પૂજા, હા.
અરે પૂજા કોક હું કહું, હવે આજુબાજુ કોઈ વાપરતું નહીં ને?
ના ના,
કોઈ છે નહીં ને આજુબાજુ?
કોઈ નહીં.
તો મને હવે શરમ આવે, પણ શું કરું? પેલું પેલું
હું વાળા ફોન કરવાનો થોડી વાર રહીને.
આપણે પેલું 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 નહીં કહેતા, પેલું શું કહે છે?
એ મોડા ફોન કર, થોડી વાર રહીને ઉભા રહો.
તા બઈ આઈ, બઈ આઈ.
હોવા.
સારું હેડ તન. મારી બેટીને બઈ આવી ગઈ લોવાની ખરા ટાઈમે. મેં કીધું પેલું પેલું ફોન બઈ આવી ગઈ, હવે શું કરું? કઈ તો મળું. જાગરે માલન જાગ, જાગરે માલન જાગ, જાગરે તારો મેરું જગાડે, જાગરે માલન જાગ, જાગરે માલન જાગ, જાગરે માલન જાગ. એવું થાય છે પૂજારીનું. પૂજારીના પ્રેમમાં તો અમે ગોડા થયા હતા. પૂજારીને મળવું તો પડશે ગમે તેમ કરીને. અમે વેલેન્ટાઇન ડે આવી રહ્યો છે, મળવું તો પડશે વેલેન્ટાઇન ડે આવતે આવતે. કોમ કરવા દે, જવા દે પેલી બાજુ. પાહા પેલા કારુજી આવશે ને, પાહા એમ કે છે કુના જોડે વાતો કરતો તારો.
કોમન કોમ કોમન કોમ એટલા કોમ કર કર કરવાનું. હવે એક આખી પાઇપ હોય ને તો આમ વાળીને ટકો કરી દેવા થાય. આમ આપણા કટકે કટકા કટકે કટકા કટકે કટકા. કોમ કરવાનું કોઈ મગજમાં આવતું જ નહીં. અમુક આખું આમ જમ આખો દા વિચારો બધા પેલા પૂજાડીના પૂજાડીના આયા કરીશ. એને જેને ફોન કર્યો ને તને બસ એના ને એના વિચારો. બોલો, હેડ્યો જઉં છું હું પૂજાની ધૂનમાં, આ ફડફડતા દિલને સહારો લઈને. હવે તો આખો દાડો એના યાદમાં ને યાદમાં કોમ કરે દઉં. કટકા કટકા ભેગા કરવા દે. આપણા કાળુભાઈ વિવાહમાં ચાર પાંચ છોડીઓ તો મેં ભાળી હતી, એમાં એક હતી મારી પૂજારી. પણ હવે એ ફોટો બોટો નહીં, શી ખબર પડે. અને કાળુભાઈનો આમ લગ્નનો આલ્બમ આપણે બતાવ્યો નહીં, નકર આમ કે આપણને ખબર પડે થોડી ઘણી. હવે શી ખબર પડે. ફોન આવ્યો લાગે છે, માથામાં કઈ ભમરો કયું પેહી ગયો એવું લાગતું નહીં. હલો, કોનો ફોન આવ્યો છે? ઓહો, પૂજા પૂજા, હાલત બી અપારી હતી તારું આમ 100 વારની થાય એમ લાગે છે હો. હાલ અફારી જ મીટર તારા છોકન ચોક આખો મારો આખો જીવ તો તારા નોમે છે. ના, આ પેલી પાઇપોના કટકા છે ને તે ભેગા કરતો હતો.
આખી જિંદગી પાઇપોના કટકા પૂરા કરશે, બીજું કઈ ભેગું કરી શકું.
ગોડી તારા બદલે તું કે ને તું કોમ કે એ કોમ કરવા માટે તૈયાર છું કે?
હવે તો તારે કે પેલો વેલેન્ટાઇન ડે આવે, વેલેન્ટાઇન ડે.
ચું વેલણ
અને રોટલીઓ બનાવે એનું વેલણ નહીં.
તાણે
વેલેન્ટાઇન ડે ગુલાબના ફૂલ આલવાના એકબીજાને.
એમ
હોવા.
ચોકન ગુલાબનું ફૂલ મેલી આવવાનું
મેલી આવવાનું નહીં, મને આલવાનું.
તને. પણ તું ચા આપણા કાળું ભાઈ ત્રણ દાડે તારા બદલે થઈને તો હું ત્રણ દાડા કોમ કરાવવા ગયો એના ઢોરોને સોણ નાખ્યું, સાર વાઢીને નાખી, કૂકી સાર નાખી. અધૂરા પૂરતું એના બા વખતનું તપેલું તું જોવે ને તો ભંગારીઓ ના લે. કશું નોમ ખાલી તપેલાનું હતું, એ તપેલામાં ઉટકાય. પણ ના મન કે આજ જવું કાલ જવું, હવે કે એડા કઢાઈ રહ્યું એટલે જવું, એમ નોમ લે લે કરે. હું કીધું મને લઈ જો તો એમ કે આપણે ભેટારો થઈ જાય એમ કે એટલે કોમ કરાવતો હતો. પણ આપણો કાળું ભાઈ તો માનતો જ નહીં. હાલો.
અરે મેં તમારા ઓલી ગાયન ગાયું હોય.
હે?
તમારા ઓલી ગાયન ગાયું છે.
હા, શું કઈ
હોવા.
ગાજી?
ગાવરાવ.
ગા ગોક.
હે રોમજી તારા વિના મારા ઘરે એના ચાલ.
જબર ગાઈ હો, જબર ગાઈ હો.
વેલા તેરી ધરતી.
બેલન રાતડી થાતી.
ઓવે.
ઓહો.
તો મારા રામજી.
ઓહો,
ઓ તારી પૂજા.
બરોબર છે. અરે આપણે તારું નામ પૂજા ને સીતા હોત ને તાર રોમ ને સીતાને ચી જોડી થોત આપણે. હે, હું તો તને છે ને એ તો બરોબર છે, તું તારું નામ પૂજા છે, પણ હું તો મારા તો સીતા તરીકે જ રાખીશ તને.
હા, શું કરો?
રોમ સીતાની જોડી કેવી અમર છે
ઓ.
એમ આપણી જોડી ભલે તારું નામ છો પૂજાર્યું, પણ હું તો તને સીતા કહીને બોલાવીશ.
એ હારો હારો, તમે જે તમે
આપણે ભેગા થા ને, ભેગા થા ને આપણે આ ફોનમાં ભલે વાત કરતો, પણ ભેગા થાય એટલે હું તો તને ખોંજી આપણે બેન વચ્ચે જ હું તને સીતા કહીને બોલાવીશ.
હા. મને આવો એટલે હું નાખી દેજો, બીજી બધી વાત જવા દેજો.
લુખવાડી શું આખો દાડો લઈને આવજો લઈને આવજો, ફેલ ફેલ નતો 3000 રૂપિયા આલ્યા.
એ તો ઉપરી ગયા બધા, કશી નહીં બધી એક રૂપિયો.
શું કરે છે શી કે પૈસા ખર્ચો કે ઉડાડે આટલા આટલા?
હવે કોણ કહો, પેલા વેલેન્ટાઇન ડે આવે કે નહીં?
તો પાછું વેલેન્ટાઇન ડે. હવે વેલેન્ટાઇન ડે શું છે?
વેલેન્ટાઇન ડે આવે કે નહીં?
હા.
14 તારીખે.
હવે પેલા આ જવનિયા છોકરો મારો કોક ઓલે પોલે ફૂલ હાલતા હોય એવું મેં વાપર્યું જ તું.
હા, તો તમે મને ગુલાબનું ફૂલ આપ્યું.
પણ તો ચેતા હાલવા આવું?
અને હું હે ને, હું તમને રાયડાનું ફૂલ આલ્યો.
રાયડાનું?
હોવે.
રાયડાનું ફૂલ હતા તો તું ગોતવા છે 10-15 વીઘા ફરી તો તને રાયડો હાથ ફૂલ હાથમાં આવશે.
કશો વાંધો નહીં, રાયડાનું ફૂલ હરિયાળીનું આલ્યો.
અને
આલ્યો ખરી કપાસનું આલ્યો.
નવરી મેલો મેલો થઈ જાય.
અને ફૂલ આલ્યો, ફૂલ આલ્યા વગર નહીં રહું. તમે મારે ઓલે હે ને એક સોનાનો દોરડો લેતા આવજો.
લ્યો, હોનાનો દોરો છે, ચાલ પાડવાની છે.
ચાલ પાંચ ના કરે એ બંને જવાનું પછી જાન તમને મને નહીં મળે હવે.
અમૂલ તો માથાના બાલે ના રહે હતા એ હોના દોરો એની બધું માગે. અમારે તો પૂછી ના પૂરું કરવું, એક તો ધંધામાં કોઈ ના હોય ને.
એ મારા નહીં જોવાનું.
અઠવાડિયેથી તો પેલા કાળું તો કોમ કરું, કાળું ભાઈ તો.
નહીં લઈ આલો, નહીં લઈ આલો, ખાતું કહેજો, નહીં લઈ આલો.
હવે આકલા જ ના કરે આખો દાડો આમ કઈ લઈ આલી.
ફોન કર કરી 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 નાખો, તમારો નંબર હું બ્લોક લિસ્ટમાં નાખી દીધા.
કશું બોલે કિંમત નહીં મેળવા હોય, બોલે કિંમત ના કરવાનો હોય એવું ફોરો ફોરો
લઈને આવજો મારો લે હું.
લાઈ આલી ફોરો ફોરો.
મારો કોણ નહીં ધરતો વાલો.
હા, વાત સાચી છે, પણ હવે આ એડા કાઢવાના થયા છે ને.
હા.
ઓભળ્યું, આ ખળામાં 10 કોથળા જેવું એડા કાઢવાના થયા છે, કઢાઈને પછી લઈ આલો.
આ તમે બપોરના બે લઈ આલો, તમે આવો એટલે લેતા આવજો.
હા, લેતા આવીશ. અને પેલું શું કહેવાય, સત્તામાં નોમ તારું લખાવું છે કે મારું?
એમાં
પેલું નહીં આમ લબડી રહેતું પેલું સખતું દોરામાં.
એ મારે એકલા બે બોલી અમને.
એ અંગ્રેજીમાં પૂજાનો પી લખાઈ દઉં, ચાલે ને?
હું બતાવે ચાલશે.
હે?
એમ લખાવ્યું એમ.
એમ
હા.
એમ છે માગું માગુણ
એમ એમ.
એમ શું તો નામ આવે?
હા, તો કશો વાંધો નહીં, એને પી લખાવજો.
હા, તો પી જ જુઓ ને, તારી પૂજાનું નામ છે એટલે પી પી જ લખાવવું પડે. એ તો છે ને આમ આમ ખોલાય ને વખાય ને એવું એવું ચકતું લાવીશ હું.
હા. સારું.
એટલે શું, આમ ખોલો ને પછી અંદર આમ લખેલું આવે પી, બહાર નહીં.
અને ફોટો રેન મારો અંદર.
ફોટો?
હોવા.
ફોટો પર તમારો ફોટો છે મારા પાસે છે.
સેન્ડલ લેવાનું, સેન્ડલ સેન્ડલ લેવું, એક ફોટો રહેતું.
વે તું રાખવાનું કહે છે ને? વાહ, રાખજે.
મારો ફોટો, બીજા કોઈ નહીં નહીં.
હાર હા, રાખજે. હા, કાળું ભાઈને કઈ ન ક્યાં ક્યાં કરું કે આજ જઉં, કાલ જઉં, 15 જઉં, એમ કરી કરીને લઈ જતો નહીં કોઈ નહીં. હવે મને તો કોઈ કમ કરો કોઈ હુજ પડતી જ નહીં એમ બધું.
ખાવાનું બનાવશો?
હે,
ખાવાનું.
શું ખાવાનું?
ખાવાનું તો લેતા આવજો તમે, મને પીઝા તો આવવાનું એટલે.
પેડાને ચેવડો લાવું?
ના રે ના, એવું તો નહીં ખાવું.
તાણી તું કઈ લાવું? હોભળ્યું?
હા.
તું કઈ લાવું?
હા, શું લાવશો?
મૂળા? મૂળા લાવું?
મૂળા મારવાય નહીં, મૂળા તો મને નહીં ભાવતો.
તાણી ગાજરા?
મારા ગાજર વેલા હતા. એક કામ કરો, ગાજરનો હલવો લેતા આવજો.
ગાજરનો હલવો?
હોવા.
એ તો બે તો બે દોવાને હાલતી કિલો ગાજરા લેતા હોયથી.
ના ના, મને બનાવતા નહીં આવડતું.
તો ખાતા તો આવડે છે?
ખાલી ખાતા જ આવડે મને તો.
હું બોલ ઉપરથી એમ કાલ ધંબેકું થઈ ગયેલું લાગે ખાઈ ખાઈને.
બનાવ્યો તૈયાર હતો, માવો નાખેલો લાવજો.
સારું, લેતા આવી કિલો ભાઈ, લેતા આવી, બીજું વધારે નહીં લાવું. ભાઈ પેલો ઘણું ફાયા હોય ને તો પેલો કાળો ભાઈ પૂછે એવો છે કે આ બધું ચો લઈને તમે હેડ્યા? એને હારીમ તો હાલાય ના.
2 કિલો લાવજો કે ના 5-6 હજાર આવજો.
પણ હું વાત શું કરું છું,
હા.
તમારે પેલા ગુંદરા નહીં, પેલો વલ્લો, એ હું ખોંજી ખોંજી છે ને ઝપલું લઈને એક તો તે મેલ દઈશ.
હા.
આ તમારા વાડા ફાય નહીં પેલું ઝાડ વાયેલું,
હા.
એ આવીને લઈ જાય. આ કાળીઓ માવડે એને હા હારા લીધા આવે ને તો પછી એને બહુ પાછી તો હમૂળતું તો હાલશે નહીં.
આઠ લટકાવજો, હું લઈ ગયો.
હું તો વાડા પાય પેલું ઝાડ ઊભું ને એક બારોબાર ઝપલું ખોંજી પેટે ઉતરી અને મેલી આવી.
એ હારું.
હા,
બીજું બોલો.
બસ બીજું શું બોલે. આ વેલેન્ટાઇન આવે છે, મને આ ફોન કર્યો એટલે હવે એને શાંતિ થઈ ગઈ. હવે તો મહિના સુધી એમ કે તું કશું ફોન ના કરે ને તો આમ શાંતિ રહે એમ, બીજું કોઈ.
હા, હવે તો શું હોમ ઘંટા નહીં આવતો હતો ને એટલે મેં તમને ફોન કર્યો.
હોય સારું કર્યું, પણ આમ
શું કરતા હશે, ફોન કરવા દે.
સારું કર્યું મને આ આમ ઠંડક વળે કે આવા કોમ કરવામાં કોક મન ખુદ પડશે.
ફોન ફોન કરે જો ફોન.
હવે હા રે, કોમ કરું તાય.
હા, મેરું ચાલુ.
એ હા મેલ. અને અમુક ટાઈમ ટાઈમ આવે એટલે અમુક ટાઈમે ટાઈમે ફોન કરજે પાછી.
એ ના કેવું પડે, હવે તો હું બે દાડે બે દાડે ફોન કરી દઈશ હો.
ઓવે એ હાર, એ હાર હાર,
હા, હું મેલું તો ને. બરોબર.
એ હાર. જબર કહેવાય તો ફોન આવી ગયો ને, હવે શાંતિ થઈ ગઈ. કોક કોમ કરવાનું મગજમાં આમ ટેન્શન ટેન્શન હતું કે આ મારો આમ ઉદાડીનો ફોન ચમ આવતો નહીં? તે ફોન કર્યો કે હું ફોન પે કરાયો, 3000 રૂપિયા લઈ ગઈ. અને કીધું મારે આ લૂંટવામણી જ નથી ને.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.